ખેડૂત ભાઈઓ, આજે આપણે ફરી એક વખત આપણા એરંડીના પાકની પરિસ્થિતિ અને પાકની પરિસ્થિતિના આધારે જે રીતે બજાર સ્થિર થઈ રહ્યું છે, બજાર સુધરી રહ્યું છે અને એનું જે સુધરવાનું, સ્થિર થવાનું જે કાંઈ વલણ છે એ કેટલું મજબૂત હોઈ શકે અને કેટલું મજબૂત રહી શકે એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ આજના વિડીયોમાં. અને એ ચર્ચાનો મહત્તમ આધાર બે મુદ્દાઓ ઉપર છે. એક, આપણું આ વર્ષનું વાવેતર અને બીજું એકંદર આપણી નિકાસ, ગયા વર્ષની, એની પહેલાના વર્ષની અને આ વર્ષની નિકાસની જોગવાઈ કેટલી, ઉત્પાદનની અપેક્ષા કેટલી અને એના આધારે બજારની સ્થિરતા કેટલી. આ ચર્ચા જ્યારે આપણે આજે કરીએ છીએ ત્યારે એરંડી વિષયક આપણા આ એપિસોડમાં, આપણી આ ચર્ચામાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે 26 સપ્ટેમ્બર 2024 ગુરુવારનો દિવસ. આપણા બજારના કામકાજો એટલે કે એપીએમસીના કામકાજોનો આજે ચોથો દિવસ છે અને આ વીતેલા 3 દિવસ દરમિયાન અને આજના દિવસને પણ આપણે ભેગો ગણી લઈએ તો આપણા એરંડીના બજારમાં એકંદર સુધારો, એકંદર સ્થિરતા અને એકંદર સારી ખરીદીના વાતાવરણના દિવસોમાં આપણે અત્યારે છીએ. હવે અત્યારે જે જગ્યાએ આપણે છીએ એની સાથે જોડાયેલા બે ત્રણ કારણો જે છે, મુખ્ય કારણો, એ પૈકીનું એક કારણ જે સૌથી અગત્યનું છે એના ઉપર આપણે શરૂઆત કરીએ ચર્ચાની, તો એ કારણ છે આપણા ગુજરાતમાં આ વર્ષમાં એરંડીના વાવેતરમાં ખૂબ મોટો ઘટાડો અને થયેલા વાવેતર ઉપર પણ અતિવૃષ્ટિની ખૂબ મોટા પાયે અસર થવાના કારણે વાવેતર જે કાંઈ આપણે આપણા ખેતરોમાં ગુમાવ્યું છે, આ પરિસ્થિતિ જે છે એ પરિસ્થિતિ બજારને વૃદ્ધિ અને બજારને સ્થિરતા આપી રહી છે. પાછલા વિડીયોમાં આપણે આપણા ખેડૂત ભાઈઓ પાસેથી પોતપોતાના વિસ્તારમાં એરંડીના પાકને લઈને ખરેખર વાસ્તવિકતા ખેતરોમાં શું છે એના વિશે જે કોમેન્ટો મગાવી હતી અને જે કાંઈ કોમેન્ટો આપણને મળી છે, ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોએ પ્રતિસાદ આપ્યો છે અને એ બદલ સૌથી પહેલા આ બધા પ્રતિસાદ આપનારા ખેડૂતોને આપણે અભિવાદન કરીએ છીએ અને એ દરેક ખેડૂતોનો આપણે હૃદયથી આભાર માનીએ છીએ, એટલા માટે કે વાસ્તવિક સ્થિતિ આપણી સામે એ લોકોએ રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે અને એના ઉપરથી આપણે જે અંદાજો આપણા હિસાબથી કરી શકીએ અને ખેડૂતોમાં પણ એનો એક માહિતીનો સોર્સ બને, એ એક વાસ્તવિક માહિતીનો સોર્સ બની રહે અને એના કારણે ખેડૂતો પોતાનો નિર્ણય સારી રીતે કરી શકે એ માહિતીના આધારે. તો જે કાંઈ કોમેન્ટો આપણને ખેડૂતો તરફથી મળી છે એના ઉપરથી ચિત્ર એવું સ્પષ્ટ થાય છે કે ગયા વર્ષની સરખામણીમાં એકંદર વાવેતર લગભગ 55થી 60% જેટલું થયું અને જે થયું એમાંથી અડધું વાવેતર ફેલ થઈ ગયું છે અતિવૃષ્ટિના કારણે. હવે જે વાવેતર બચ્યું છે એ વાવેતરને સળંગ વાવેતરના હિસાબથી આપણે જોઈએ તો માંડ 30થી 35% જેટલું વાવેતર બચ્યું છે અને જે વાવેતર બચેલું દેખાઈ રહ્યું છે અત્યારે ખેતરોમાં, એ વાવેતર પણ પાકની ઉત્પાદન ક્ષમતાની જે એકંદર સ્થિતિ હોય છે એના કરતા ઘણું પાછળ રહી જશે, એટલે બચેલા વાવેતરમાંથી પણ પૂરતું ઉત્પાદન મળવાની શક્યતાઓ નથી. હવે આ બધા જ મુદ્દાઓને જો આપણે ધ્યાનમાં લઈએ તો ઉત્પાદન પર ખૂબ મોટી અસર થવાની છે અને એવડી મોટી અસર કદાચ થશે કે ગયા વર્ષની સરખામણીમાં, એટલે કે ગયા વર્ષમાં ઉત્પાદનનો આપણા દેશનો આંકડો જે 20થી 21 લાખ ટનનો માનવામાં આવે છે અને એ પ્રમાણે જે કહેવામાં આવે છે એની સરખામણીમાં આપણે 10 લાખ ટનની અંદર પણ આ વર્ષે ઉત્પાદનમાં આવી જઈએ, એટલે કે 7થી 8 લાખ ટન ઉત્પાદન આપણે ત્યાં માંડ થઈ શકે એવી સ્થિતિ અત્યારે પાકને જોતા દેખાઈ રહી છે. હવે આ પ્રમાણેની સ્થિતિ હોય ખરેખર તો બજારે ખૂબ આગળ વધવું પડશે અને જે કાંઈ એને આગળ વધવાનું છે એટલું આગળ વધ્યા પછી પણ બજારને પૂરતો માલ આવતા વર્ષમાં પણ મળવાની સંભાવનાઓ નથી. અત્યારે જે માલ મળી રહ્યો છે બજારને એ માલ એકંદર બજારના જે આંકડાઓ છે એ એવા છે કે દરરોજના આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં આપણા ખેડૂતો તરફથી જે માલ જાય છે એ માલનો આંકડો 35, 37 અને મહત્તમ 40,000 બોરી સુધીનો દૈનિક આંકડો છે. હવે 30, 35, 37 કે 40,000 બોરીનો દૈનિક આંકડો જ્યારે હોય ત્યારે એકંદર આંકડા કરતા થોડો ઓછો છે, પણ હજી આપણા ખેડૂતો પાસે ગયા વર્ષનો પાકેલો માલનો જે સંગ્રહ છે એ પૂરતા પ્રમાણમાં અત્યારે છે અને તેથી બજારમાં જે માલ આપણા તરફથી જઈ રહ્યો છે એનો આંકડો ખૂબ મોટો છે. પણ આગામી દિવસોમાં, નજીકના દિવસોમાં પણ કદાચ આપણા ખેડૂતો પાસે ધીમે ધીમે સ્ટોક ઓછો થતો જાય અને માલની પહોંચનો જે આંકડો છે એ માર્કેટિંગ યાર્ડોમાં 30,000 બોરીની અંદર આવી જાય દરરોજના હિસાબે, તો એની ખૂબ મોટી અસર થવાની સંભાવનાઓ છે. ઉપરાંત એક વસ્તુ નિકાસના આંકડાને પણ આપણે જોઈ લઈએ તો ગયા વર્ષનો આપણા દેશનો નિકાસનો જે આંકડો છે એ આંકડો લગભગ 6,30,000 ટન આપણે મોટા ભાગે તેલ નિકાસ કરીએ છીએ એરંડીનું, એટલે આપણે તેલ સમજીને ચાલીએ તો પણ 6 લાખ ટન જેટલું તેલ આપણે એરંડીનું ભારતમાંથી નિકાસ કર્યું છે. સૌથી મોટી આપણી નિકાસ લગભગ 52-55% જેટલી નિકાસ આપણી ચાઇનાને થાય છે. ત્યાર પછી દુનિયાના બાકીના દેશો હોય છે, પણ અડધાથી વધારે માલ આપણો ચાઇનામાં જાય છે અને અત્યારે પણ એ પ્રમાણે માલ જઈ રહ્યો છે. આ વર્ષમાં ગયા વર્ષની સરખામણીમાં નિકાસ વધવાની સંભાવનાઓ દરેક બાજુથી દેખાઈ રહી હતી. દરેક વિશ્લેષકો અને સરકારની પોતાની એક અંદાજ માટેની જે કોઈ વ્યવસ્થા હોય છે એ પણ એવું કહી રહી હતી કે આ વર્ષમાં લગભગ 7 લાખ ટન જેટલી નિકાસ આપણે ત્યાંથી થશે. હવે એ જે 7 લાખ ટન જેટલી નિકાસ થવાની આ વર્ષની સંભાવનાઓની ચર્ચા થતી હતી, એમાંથી આપણે અડધું વર્ષ પાર કરી ચૂક્યા છીએ. આપણે એપ્રિલથી ગણીએ તો એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ અને અત્યારે સપ્ટેમ્બર મહિનાના છેલ્લા દિવસોમાં આપણે બેઠા છીએ, એટલે અડધું વર્ષ આપણું વીતી ગયું છે. અને અડધા વર્ષ દરમિયાન આખા વર્ષનો જે નિકાસનો અંદાજ આપણો છે એમાંથી અડધો માલ તો આપણે નિકાસ કરી ચૂક્યા છીએ, અડધાથી વધારે માલ આપણે નિકાસ કરી ચૂક્યા છીએ. એટલે કે આ વર્ષમાં અત્યાર સુધીમાં આપણે લગભગ 3.5 લાખ ટન જેટલો એરંડીના તેલનો નિકાસ કરી ચૂક્યા છીએ. હવે દિવસોના હિસાબથી આપણે ગણીએ તો પણ એક દિવસમાં ઓછામાં ઓછું 2000 ટનનો નિકાસનો વેપાર થતો રહે તો જ આ આંકડો સિદ્ધ થાય. અને આ આંકડો જ્યારે સિદ્ધ થયેલો છે ત્યારે આપણે એ વાત સમજી લેવાની છે કે દરરોજ 2000 ટન જેટલો માલ આપણે ત્યાંથી જઈ રહ્યો છે. આવતા દિવસોમાં એમાં પણ વૃદ્ધિ થવાની સંભાવનાઓ છે માલની નિકાસમાં, એટલા માટે કે જરૂરિયાત જે છે ગયા વર્ષની સરખામણીમાં વધારે છે, કારણ કે પાઇપલાઇનમાં એટલો બધો માલ ક્યાંય પણ દુનિયાના કોઈ પણ સંગ્રાહકો પાસે નહોતો. જે કાંઈ જરૂરિયાત હતી એ જરૂરિયાતના ધોરણે આપણી પાસેથી ખરીદી થતી હતી અને એ પ્રમાણે એ લોકો માલ પોતાને ત્યાં લઈ જઈને પોતાનું કામ ચલાવતા હતા. હવે આ વર્ષમાં એમને જે જરૂરિયાત છે એની સરખામણીમાં આપણી પાસે ગયા વર્ષનો જે કાંઈ સંગ્રહિત માલ છે એ એકંદર ઓછો છે. આવતા વર્ષના ઉત્પાદનમાં, એટલે કે આ સિઝનના ઉત્પાદનના આંકડા એકદમ નીચા. સરકાર જે કાંઈ કહેતી હોય તે, બાકીના વિશ્લેષકો જે કાંઈ કહેતા હોય તે, પણ આપણા ખેડૂતોએ જે કોમેન્ટો કરી છે એના આધારે આપણે જે અંદાજ નક્કી કરી શકીએ એમ છે એ અંદાજ કદાચ આપણે ત્યાં મહત્તમ 30થી 35% ઉત્પાદન ગયા વર્ષની સરખામણીમાં રહેશે એવું ખેડૂતો તરફથી જે કાંઈ આપણને જાણવા મળી રહ્યું છે એ એવું ચિત્ર દેખાઈ રહ્યું છે. એટલે આ જે ચિત્ર છે એ ચિત્રને ધ્યાનમાં લઈને આપણે વિચારીએ તો અત્યારના સમયમાં આપણી અપેક્ષા છેલ્લા 2 મહિના પહેલા જે કાંઈ હતી કે આપણને 1200 રૂપિયાથી વધારે ભાવ મળે તો એકંદર સારું ગણાય, અને અત્યારે બજાર ત્યાં પહોંચી ગયું છે. 1200 રૂપિયાથી લઈને 1225 ને 1250 રૂપિયા સુધી વેપારો થઈ રહ્યા છે આ અઠવાડિયામાં. ગયા અઠવાડિયામાં 1200 સુધી થતા હતા અને આ અઠવાડિયામાં એમાં 50 રૂપિયા જેટલો વધારો આવી ગયો છે. અને માર્કેટિંગ યાર્ડ સિવાય ખેડૂતો પોતાના ઘરેથી જે સારી ક્વોલિટીનો માલ સીધે સીધો મિલોને કે વેપારીઓને આપતા હોય તો એ ભાવ અને એ વેચાણ 1300ની નજીક પહોંચી ગયું છે.
એટલે આગામી દિવસોમાં હજી પણ સારી શક્યતાઓ ઉત્પાદનના ધોરણે દેખાઈ રહી છે. નિકાસની જરૂરિયાત એ ચોક્કસ છે. આ બે બાબતોના ધોરણે આપણે એરંડી ઉપર વિચારવાનું છે. કોઈએ આજે વેચવું છે કે કોઈએ કાલે વેચવું છે, 5 દિવસ કે 15 દિવસ રોકી રાખવું છે, આ દરેક મુદ્દાનો નિર્ણય કરતા પહેલા આપણા પાકની પરિસ્થિતિ અને વૈશ્વિક એરંડીની જરૂરિયાત, આ બે મુદ્દાઓને ધ્યાનમાં લઈને પોતાની આર્થિક જરૂરિયાતના ધોરણે દરેક ખેડૂતે નિર્ણય કરવાનો છે. મિત્રો, આજના દિવસે એરંડીના પાક ઉપર પાકની સ્થિતિ, નિકાસની સ્થિતિ, વૈશ્વિક જરૂરિયાતની સ્થિતિ, આ બધા જ મુદ્દાઓની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આ વિડીયો, આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.